નમસ્કાર દર્શક મિત્રો, નાણાકીય વર્ષ પૂરું થવાને હવે માત્ર જૂજ દિવસો બાકી છે. વર્ષ 2024-25નું નાણાકીય વર્ષનું છેલ્લું અઠવાડિયું શરૂ થઈ ચૂક્યું છે. લોકો હિસાબ કિતાબમાં અત્યારે વ્યસ્ત છે ને ખાસ કરીને સરકારી વિભાગો લગભગ ધમધમી રહ્યા છે. આવા વિશેષ માહોલ વચ્ચે જોઈએ આજના જીટીપીએલ જુનાગઢ ન્યૂઝ. સ્વાગત છે આપનું. રાજ્યમાં સમાન સિવિલ કોડની અમલવારી માટે પ્રબુદ્ધ નાગરિકોના મંતવ્ય લેવાનું શરૂ. ગુજરાતીઓ ઓનલાઈન રજિસ્ટ્રેશનમાં સક્રિય બને તે જરૂરી. ફરી એકવાર જિલ્લા પંચાયતના સભ્યો અને જિલ્લા વિકાસ અધિકારી આમને સામને. બજેટ બેઠક દરમિયાન જ બબાલ થતાં બજેટ બેઠક રદ કરવી પડી. મહાનગરપાલિકાના પદાધિકારીઓ એસી બસમાં ગાંધીનગર જતા વિપક્ષે મુસાફરીને ગેરકાયદેસર ગણાવી. કહ્યું, પ્રજાના પૈસે નગરસેવકો કરી રહ્યા છે તાગડધીન્ના. અને ઈપીએફ આધારિત પેન્શનરોને લઘુત્તમ પેન્શન 7,500 ચૂકવવા માંગ. સંસદનું સત્ર ચાલે છે ત્યારે વડાપ્રધાને નિર્ણય લેવા નિવૃત્ત પેન્શનરોની રજૂઆત. આ તમામ સમાચાર આપણે વિસ્તારથી જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.